નમસ્કાર ઉમેદવાર મિત્રો, હું એક નવો વિડીયો યુનિયન બજેટ જે જુલાઈ બે હજાર ચોવીસમાં રજૂ કરવામાં આવ્યું તેના ઉપર વિડીયો બનાવ્યો છે. આપ સૌને વિનંતી કે અંત સુધી બન્યા રહેજો. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં જરૂરથી આપને લાભ થશે. કેન્દ્રીય બજેટ જુલાઈ બે હજાર ચોવીસ. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રજૂ કરવામાં આવ્યું હતું. આ વર્ષે બે બજેટ છે. વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ પહેલી ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવ્યું હતું અને કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ સંપૂર્ણ નવી ચૂંટાયેલી સરકારના બજેટ સત્રમાં મંગળવારે ત્રેવીસ જુલાઈના રોજ રજૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ એ એક નિર્ણાયક દસ્તાવેજ છે જે આગામી નાણાકીય વર્ષ માટે સરકારની નાણાકીય યોજના અને આર્થિક પ્રાથમિકતાઓની રૂપરેખા આપે છે. યુનિયન બજેટ બે હજાર ચોવીસ પચીસ નવ પ્રાથમિકતાઓ પર કેન્દ્રિત છે: ઉત્પાદકતા, રોજગાર સર્જન, સામાજિક ન્યાય, શહેરી વિકાસ, ઉર્જા સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવીનતા અને સુધારા. આ દસ્તાવેજ સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ નોંધપાત્ર મૂલ્ય ધરાવે છે. બજેટ બે હજાર ચોવીસ હાઈલાઈટ્સ. ભારતીય બંધારણની કલમ એકસો બારમાં કેન્દ્રીય બજેટને વાર્ષિક નાણાકીય નિવેદન તરીકે ઓળખવામાં આવે છે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ હતું. તેણે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે રાજકોષીય ખાધનો લક્ષ્યાંક ઘટાડીને ચાર પોઈન્ટ પાંચ ટકા કર્યો છે. કેન્દ્રીય બજેટ વાર્ષિક ધોરણે આર્થિક બાબતોના વિભાગ ડીઈએ દ્વારા તૈયાર કરવામાં આવે છે અને તેના બે ભાગ છે: વાર્ષિક નાણાકીય નિવેદન અને અનુમાગની માંગ. બજેટ બે હજાર ચોવીસ પચીસ હાઈલાઈટ્સ. પ્રસ્તુતિની તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ. કોના દ્વારા કેન્દ્રીય બજેટ તૈયાર કરવામાં આવેલ? કેન્દ્રીય બજેટ આર્થિક બાબતોના વિભાગ ડીઈએ, નાણાં મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવે છે. યુનિયન બજેટના ઘટકો: રેવન્યુ બજેટ અને કેપિટલ બજેટ. ભાગો: વાર્ષિક નાણાકીય નિવેદન અને અનુમાગ માટેની માંગ. રાજકોષીય ખાધ લક્ષ્યાંક નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે ઘટાડીને ચાર પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવ્યો. આર્થિક વૃદ્ધિ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે અંદાજ છ પોઈન્ટ પાંચથી સાત ટકા છે. કર આવક લાંબા ગાળાના કેપિટલ ગેઇન્સ ટેક્સ અને સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ દ્વારા વધારો. મૂડી ખર્ચ જીડીપીના ત્રણ પોઈન્ટ ચાર ટકા જાળવી રાખીને અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ ફાળવ્યા છે. બે હજાર ચોવીસ પચીસ મહત્વની જાહેરાતો. બે હજાર ચોવીસ પચીસના બજેટમાં ઘણી મહત્વની જાહેરાતો સામેલ છે. તેમાં ટેક્સ સ્લેબમાં સુધારો, જીએસટી સ્લેબમાં ફેરફાર, આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટેની પહેલ, મુખ્ય ક્ષેત્રો માટે ફાળવણી અને નવી યોજનાઓનો સમાવેશ થાય છે. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો અહીં છે.
આવકવેરા અને મૂડી લાભ. માનક કપાત રૂપિયા પચાસ હજારથી વધીને પંચોતેર હજાર. કૌટુંબિક પેન્શન કપાત પંદર હજારથી વધારીને પચીસ હજાર કરવામાં આવી. વિદેશી કંપનીઓ માટે ટેક્સ રેટ ચાલીસ ટકાથી ઘટાડીને પાંત્રીસ ટકા કરવામાં આવ્યો. નાબૂદ કરાયેલ એન્જલ ટેક્સ અને short term capital gain tax અમુક અસ્કયામતો પર વધીને વીસ હજાર વીસ ટકા, જ્યારે લાંબા ગાળાની વધીને બાર પોઈન્ટ પાંચ ટકા થઈ. ટેક્સ સ્લેબ સત્તર હજાર પાંચસો સુધીની સંભવિત બચત ઓફર કરવા સુધારેલ ટેક્સ સ્લેબ સાથે રજૂ કરવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશ અને બિહાર માટે વિશેષ પેકેજ. બિહાર: મુખ્ય માળખાકીય વિકાસ અને ઔદ્યોગિક અને પ્રવાસન પ્રોજેક્ટ માટે સમર્થન. વિષ્ણુપદ અને મહામોદી મહાબોધિ મંદિર કોરિડોર, રાજગીર અને નાલંદાનો મુખ્ય પ્રવાસન સ્થળો તરીકે વિકાસ. આંધ્રપ્રદેશ: અમરાવતીના વિકાસ માટે રૂપિયા પંદર હજાર કરોડ. કસ્ટમ ડ્યુટી અને ઔદ્યોગિક વિકાસ. ત્રણ કેન્સરની દવાઓ માટે કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ. National Industrial Corridor Development Programme હેઠળ બાર ઔદ્યોગિક પાર્કને મંજૂરી આપવામાં આવી છે. એમએસએમઈના પ્રમોશન માટે સપોર્ટ સપોર્ટ મિકેનિઝમ્સ. તણાવગ્રસ્ત એમએસએમઈ માટે ક્રેડિટ ચાલુ રાખવાની સુવિધા માટે જોગવાઈ કરવામાં આવી છે. મુદ્રા લોન મર્યાદા દસ લાખથી વધારીને વીસ લાખ કરવામાં આવી છે. ક્રેડિટ ગેરંટી સ્કીમ સો કરોડ સુધીની ગેરંટી કવર માટે ઉત્પાદનમાં એમએસએમઈ માટે ફાળવવામાં આવી છે. કૃષિમાં ઉત્પાદકતા અને સ્થિતિસ્થાપકતા માટે પણ અમુક આયોજનો કરવામાં આવ્યા છે. કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો માટે રૂપિયા એક પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. ચારસો જિલ્લાઓમાં છ કરોડ ખેડૂતોને આવરી લેવા માટે ડિજિટલ પાક સર્વેક્ષણની જોગવાઈ છે. કુદરતી ખેતીમાં ખેતી માટે પ્રોત્સાહન પહેલ અને કઠોળ અને તેલીબિયામાં આત્મનિર્ભરતા હાંસલ કરવા માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. અને કૌશલ્ય પર ધ્યાન આપો. ફાળવણી ચાર પોઈન્ટ એક કરોડ યુવાનો યુવાનોને કૌશલ્ય બનાવવા માટે બે રૂપિયા બે લાખ કરોડની જોગવાઈ છે. રોજગાર યોજનાઓ માટે પાંચ વર્ષમાં રૂપિયા બે લાખ કરોડના ખર્ચ સાથે પાંચ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓ માટે ઈ વાઉચરનો પ્રોવિઝન છે. પાંચ વર્ષમાં પાંચસો ટોચની કંપનીઓમાં એક કરોડ યુવાનો માટે વ્યાપક ઇન્ટર્નશીપ યોજના છે. શિક્ષણ લોન, રૂપિયા દસ લાખ સુધીની ઉચ્ચ શિક્ષણ લોન માટે નાણાકીય સહાય. ટોચની કંપનીઓમાં એક હજાર ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓનું અપગ્રેડેશન અને એક કરોડ યુવાનો માટે ઇન્ટર્નશીપ માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હાઉસિંગમાં સુધારા માટેની પણ જોગવાઈઓ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ સદ્ધરતા ગેપ ફંડિંગ અને સક્ષમ નીતિઓ દ્વારા પ્રમોટ કરવામાં આવે છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ચોથો તબક્કા માટે પચીસ હજાર રહેઠાણોને તમામ હવામાનવાળા રસ્તાઓ સાથે જોડવાનો પ્રયાસ છે. સરકાર રૂપિયા અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડના મૂડી ખર્ચ સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે મજબૂત નાણાકીય સમર્થન જાળવી રાખશે. રાજ્યોને લોન માટેનો પણ પ્રોવિઝન કરવામાં આવ્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોકાણ માટે રાજ્ય સરકારોને લાંબા ગાળાની વ્યાજમુક્ત લોન માટે રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ કરોડ ફાળવવામાં આવ્યા છે. સુરક્ષા અને પર્યાવરણ પર ફોકસ છે. નાના મોડ્યુલર ન્યુક્લિયર રિએક્ટર માટે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સહયોગ અને પમ્પડ હાઇડ્રો સ્ટોરેજ માટે નીતિનો વિકાસ કરવામાં આવ્યો છે. ક્લાઇમેટ ફાઇનાન્સ વર્ગીકરણ માટે આબોહવા અનુકૂલન અને શમન માટે મૂડીની ઉપલબ્ધતા વધારવા માટે માટે પણ પ્રોવિઝન કરવામાં આવ્યું છે. મફત વીજળીની નોંધણી માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનું પણ પ્રાવધાન છે.